લોકઅપમાંથી બહાર આવતો હોય એટલે ટકાટક ચાલતો હોય, અને પછી પોલીસ એને એમ કે કે તું લંગડાતો ચાલ, નહીતર અમે અમારી બહાદુરી લોકોને નહીં દેખાય, અમે તને માર્યો છે એ સાબિત નહીં થાય. બોલો, શરમ ના આવી તમને? થોડી પણ શરમ ના આવી કે મેં મેં ખાખી લુગડા પહેર્યા છે તો હું હું ખાખીની લાજ રહેવા દઉં?
પોલીસ આરોપી પાસે નાટક કરાવે છે કે કેમ, એ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો જ્યારે સામે આવે છે ને ત્યારે આપણને એવું થાય છે કે આ પોલીસ અધિકારીઓ શું કરી રહ્યા છે, કેમ આ લોકોને છાવરે છે ભાઈ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ આણંદથી સામે આવી રહ્યા છે કે જ્યાં એક દુષ્કર્મ અને હત્યાના આરોપી સામે પોલીસે નાટક કરાવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આંકલાવની અંદરથી એ આરોપી ઝડપ્યા બાદ જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, પોલીસ સ્ટેશનની અંદરથી આરોપીને લઈ આવવામાં આવ્યા ત્યારે આરોપી પહેલા સીધી ચાલે આવ્યો અને ત્યારબાદ એક અધિકારી એમને કહે છે કે થોડો વ્યવસ્થિત ચાલ ભાઈ, આવી રીતે નહીં, આમ લંગડો ચાલવો જોઈએ. આ પ્રકારના દ્રશ્યો એ ગુજરાતના એ આણંદમાંથી સામે આવ્યા છે. પોલીસ આરોપી પાસે નાટક કરાવે છે કે કેમ, એ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો બીજી તરફ બાળકી સાથે દુષ્કર્મ આચરી અને એ નરાધમે એની નિર્મમ હત્યા કરી હતી અને હત્યારાની પાસે નાટકો કરાવતી ગુજરાતની એ પોલીસ દેખાય છે. આવા આરોપી પાસે એ નાટક કરાવતી પોલીસ નજરે ચડી છે. પ્રથમ દ્રશ્ય અને બીજા દ્રશ્ય પણ તમને બતાવવા છે કે જેની અંદર કયા પ્રકારના એ નાટકો પોલીસ કરાવે છે. પહેલા આરોપી સીધી રીતે ચાલતો ચાલતો આવે છે, બીજા દ્રશ્યોમાં એ પોલીસે નાટક કરાવ્યું કે કેમ, આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. જુઓ તમે આ દ્રશ્યો જુઓ કે જેની અંદર પેલા એ આરોપી સીધી ચાલતી આવે છે અને પછી પોલીસ અધિકારી કહે છે થોડું વ્યવસ્થિત ચાલ, આમ લંગડાતો લંગડાતો ચાલ, એટલે પછી થોડો લંગડાઈ જાય છે. આંકલાવ પીએસઆઈ આરોપી પાસે નાટક કરાવ્યું કે કેમ? જવાબ છે પોલીસ પાસે ભાઈ, એકદમ બરાબર ચાલતા આરોપી પાસે નાટક કરાવ્યું હોવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા. જુઓ તમે આ દ્રશ્યો કે પોલીસ સ્ટેશનમાંથી જેવા બહાર આવે છે ત્યારે પોલીસ એને કાનમાં કંઈ કહે છે. જુઓ તમે આ દ્રશ્યો જુઓ કે જેની અંદર પોલીસ કહે છે આમ લંગડાઈ જા ભાઈ, એટલે પોલીસે આ પ્રકારના નાટકો કરાવવાના. એટલે ભાઈ આ હત્યારો છે, એક માસૂમ બાળકીનો જીવ લીધો છે, તેની સાથે દુષ્કર્મ આચર્યું છે અને એ પોલીસ એ આરોપી પાસે નાટક કરાવે છે ભાઈ.
આ આ આ દ્રશ્યો તમે જોયા ને તમે, જેની અંદર કે એ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી જ્યારે બહાર લઈ જવામાં આવે છે તો એ સીધી રીતે આવે ને પછી કાનમાં કહે છે, ત્યારબાદ એ આરોપી એ લંગડાઈ જાય છે. એટલે આમાં સમજવાનું શું કે પોલીસે કાર્યવાહી નહીં કરી હોય ભાઈ? એટલે ભાઈ કોકને કોકની દીકરી ઉપર એમણે બળાત્કાર કર્યો, એમને મોતને ઘાટ ઉતારી અને પોલીસ એને છાવરવાનું કામ કરે છે. આ પ્રકારના દ્રશ્યો મારા ગુજરાતમાંથી આવે છે ત્યારે એવું થાય છે કે ગુજરાતની પોલીસ આ શું કરી રહી છે. કિશન મારી સાથે જોડાયા છે. કિશન, જે રીતે આખી ઘટના બની, વિડીયો સોશિયલ મીડિયા પર આવ્યો જેની અંદર પોલીસ આરોપીને કાનમાં કહે છે, ત્યારબાદ આરોપીએ લંગડાતો લંગડાતો ચાલે છે. આ ગુજરાત પોલીસ નાટક કરાવે છે.
ભાવિક, આણંદની જે આ પોલીસ જેના જે પીએસઆઈ છે એમને હવે પોલીસની સાથે સાથે નવું કામ ચાલુ કર્યું છે ડિરેક્શનનું. એ હવે પોતે ડાયરેક્ટર પણ બની ગયા છે, લોકોને એક્ટિંગ પણ શીખવાડી રહ્યા છે કે ભાઈ તમારે કેવી રીતે એક્ટિંગ કરવી, અને એક્ટિંગ એટલા માટે કરવી કારણ કે તમે ખોટી એક્ટિંગ કરશો તો હું સિંઘમ બનીશ. આવું આણંદ પોલીસના જે પીએસઆઈ છે એ શીખવાડી રહ્યા છે. અ માસૂમ દીકરી હતી અને એ બાળકી પર માત્ર છ વર્ષની દીકરી પર દુષ્કર્મનો આરોપી છે. તમે વિચાર તો કરો, તમને શરમ ના આવે કે તમે આવા આરોપીઓને તમે પ્રોત્સાહન આપો? લોકઅપમાંથી બહાર આવતો હોય એટલે ટકાટક ચાલતો હોય અને પછી પોલીસ એને એમ કે કે તું લંગડાતો ચાલ, નહીતર અમે અમારી બહાદુરી લોકોને નહીં દેખાય, અમે તને માર્યો છે એ સાબિત નહીં થાય. બોલો, તમે વિચાર તો કરો કેટલી હદે આણંદ પોલીસના જે આ પોલીસ ઓફિસર છે એ કેટલી હદે નીચલી કક્ષાનું કામ કરી રહ્યા છે. તમે ભ્રષ્ટાચાર કરો વાંધો નહીં, તમે દારૂ જુગારના હપ્તા લો વાંધો નહીં, વાંધો છે પણ અમને નથી, ચાલો તમે, કારણ કે તમે નહીં સુધરો આમાં. પણ આવા નાલાયક આરોપીઓને તમે શું કામ છોડી દો છો? ખરેખર આવા આરોપીઓને તો ખુલ્લી બજારે પોલીસે ધોવા જોઈએ, જાહેરમાં મારવા જોઈએ ભાઈ. તો એની જગ્યાએ તમે એને નાટક શીખવાડો છો, તમે એને ડિરેક્શન શીખવાડો છો કે ભાઈ આમની નામ આમની નામ નાટક કરતું. આ પોલીસ અધિકારીને ખરેખર કાયદાનો પાઠ એ સરકારે ભણાવવો જોઈએ. એક તરફ રાજ્યનો ગૃહ વિભાગ સારી પોલીસિંગ થાય એના માટે કામ કરે છે કે પોલીસવાળાએ પોતાની નિષ્ઠાથી કામ કરે, એમને રાજ્ય સરકાર અતિ આધુનિક વાહનોની ભેટ આપી રહી છે, અતિ આધુનિક હથિયારોની ભેટ આપી રહી છે, અતિ આધુનિક મોટરસાયકલની ભેટ આપી રહી છે કે જેથી કરીને તમે તાત્કાલિક તાત્કાલિક તમે આવા આરોપીઓને પકડી પાડો, પીડિતો છે એમને ન્યાય મળે એટલા માટે થઈને રાજ્ય સરકાર મહેનત કરી છે. પણ આણંદના જે પોલીસ અધિકારીએ જે કામ કર્યું છે, આ કામથી ખરેખર જે પોલીસ અધિકારીઓ સારું કામ કરી રહ્યા છે એવા પોલીસ અધિકારીઓને પણ નીચું જોવાનો વારો આવે છે. અને જ્યારે તમે રજૂઆત લઈને જાઓ છો કે સાહેબ આ અને પાછું તમે કહો છો એ લંગડાતો ચાલ, શરમ ના આવી તમને? થોડી પણ શરમ ના આવી કે મેં મેં ખાખી લુગડા પહેર્યા છે તો હું હું ખાખીની લાજ રહેવા દઉં? તમે કેટલી હદે પડી ગયા છો એનો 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 સવાલ આ પીએસઆઈ શ્રીએ પોતાની અંતરાત્માને પૂછો. મારે નામ પણ નથી લેવું, કારણ કે તમારું નામ લઈને તમને મોટા કરવા જેવા પણ નથી, કારણ કે તમે એ એ હલકી કક્ષાનું કૃત્ય કર્યું છે અને તમે એને લંગડાતો ચલાવ્યો. આટલું જ નહીં, લોકો જ્યારે રજૂઆત લઈને આવ્યા તો તમે રજૂઆતમાં પણ શું કીધું કે આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. તો અમે પણ તમને એ જ સમજાવીએ છીએ કે તમે પોલીસ અધિકારી છો, તમે પોલીસ સ્ટેશન જ ચલાવો છો, તમે પણ નગરપાલિકા નથી ચલાવતા, તો તમારે પણ આવા આરોપીઓને લંગડાવાનું ના કહેવું પડે. સાહેબ, તમારી બહાદુરી છે ને એ બહાદુરીને બતાવવાનું બંધ કરી દો. સાંભળો તમે કેવી રીતે આરોપીને કીધું અને પછી તમે કેવી રીતે લોકોને ધમકાવ્યા, સાંભળી લો જરાક.
અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને આની અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
એટલે એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે અંદરની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું એ રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે હાવ હાવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં સાઈડમાં થઈ જાય.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
જોયું કે આ પાણી રાખું છાંટું છું, આ પાણીની લાઈન કરું છું, એની અંદર ના આવતા. આ ફૂલ સ્ક્રીન દ્રશ્યો બતાવો, ફૂલ સ્ક્રીન, કે કેવી રીતે આ આરોપીને આપણી આણંદની પોલીસના જે પોલીસ અધિકારી છે એ કેવી રીતે એમને ડાયરેક્ટર બનીને એક્ટિંગ શીખવાડી રહ્યા છે તમે જરાક, કે કેવી રીતે એમને સારી એક્ટિંગ કરવી. એ સારી એક્ટિંગ એ એ જો પેલા એકદમ સામાન્ય રીતે જો લોકઅપમાંથી બહાર નીકળે છે, તમે દ્રશ્યો જો, લોકઅપમાંથી એકદમ હોય એને એને કાંઈ નથી, એકદમ શાંતિથી ચાલે છે, એકદમ, હા એકદમ શાંતિથી ચાલે છે. એ જો કાનમાં કીધું, કાનમાં કેવા ગયા કે લંગડા તો ચાલજે, કીધું આ પીએસઆઈ શ્રી, જો જો લંગડા તો ચાલવા માંડ્યો. સાહેબ, તમારે તો પોલીસ અધિકારી ના હોવું જોઈએ, તમારે તો સિંઘમ પિક્ચરના ડિરેક્ટર હોવું જોઈએ. કામ મળે તો વાત કરી લેજો એકાદી વાર મુંબઈની અંદર કે તમને કામ મળે. અને જે આણંદના એસપી સાહેબ છે, એ આણંદના એસપી સાહેબ તો ફોન જ નથી ઉપાડતા, જવાબ જ નથી આપતા. સાહેબ તો ક્યાંક વન વિભાગમાં વ્યસ્ત છે. અરે સાહેબ, તમે વન વિભાગમાં વ્યસ્ત રહેશો તો અહીંયા આણંદમાં જંગલ રાજ થઈ જશે. માનનીય એસપી સાહેબ, જવાબ આપો. તમને લગાતાર અમારી ટીમ સંપર્ક કરી રહી છે અને આ વન વિભાગના કાર્યક્રમોમાં રહેવા માટે એસપી નથી બનાવ્યા. આ આણંદની અંદર ગુંડારાજ ના બની જાય, એ જંગલ ના બની જાય ગુંડાઓનું, એના માટે એસપી સાહેબ તમને ત્યાં બેસાડ્યા છે. પણ જો તમારી પોલીસના દ્રશ્યો, લોકઅપમાંથી ચાલતો આવે અને લોકઅપમાંથી ચાલતો આવે એટલે કાનમાં કે લંગડાતો તો ચાલ. અરે યાર, આ શું છે? આ આ તમે કયા પોલીસ અધિકારી છો? તમને કોણે પીએસઆઈ બનાવ્યા છે? એક બાજુ દુષ્કર્મ પણ આચર્યું અને હરામખોરે નિર્મમ હત્યા કરી નાખી. છ વર્ષની દીકરી હતી, માત્ર છ વર્ષની દીકરી, અને એ છ વર્ષની દીકરીને દુષ્કર્મ કરીને હત્યા કરી નાખી. છ વર્ષની માસૂમે શું બગાડ્યું હશે? સૌથી પહેલો તો પ્રશ્ન અહીંયા આવે કે છ વર્ષની દીકરીએ આને તો ભાઈ જાહેરમાં ફાંસીએ લટકાવવો જોઈએ. આ આવા આવા લોકોને તો ના છોડવા જોઈએ. તમે આ હરામખોરને જોવ તો ખરા, શું શીખ આવા આરોપીઓ માટે છ વર્ષની દીકરીને ના છોડી હોય એને તમારે ખરેખર પોલીસે તો આને ત્યાં મારી મારીને ભૂત બનાવી દેવો જોઈએ. જો, અને પછી એને લંગડાતો ચલાવ્યો અને પછી ત્યાંથી લોકો એને કેવા આવ્યા તો પીએસઆઈ તો દમ માર્યો. anand એસપીનો અમે લગાતાર સંપર્ક કરી રહ્યા છીએ. anand એસપી સાહેબનો, એસપી સાહેબ જવાબ નથી આપતા. એસપી સાહેબ તો ક્યાંક બીજા કાર્યક્રમોમાં વ્યસ્ત છે અને આણંદમાં એ આવા જે સામાજિક તત્વો છે, anand ડીવાયએસપી સાહેબને પણ અમે ફોન કરી રહ્યા છે, anand ડીવાયએસપી સાહેબનો પણ સંપર્ક કરી રહ્યા છે, પણ એ એસપી સાહેબ પણ વ્યસ્ત છે, ડીવાયએસપી સાહેબ પણ વ્યસ્ત છે અને જે પીએસઆઈ છે એ તો લોકોને લંગડાવવાની ટ્રેનિંગ આપી રહ્યા છે, ડિરેક્શન આપી રહ્યા છે કે કેવી રીતે લંગડાવાનું નાટક થઈ શકે, કેવી રીતે તમે સારી રીતે લંગડાઈને અમારી બહાદુરી તમે લોકોની સામે સાબિત કરી શકો. એટલે એ લંગડાવાની ટ્રેનિંગ આપવામાં વ્યસ્ત છે. anand એસપી સાહેબ એ અન્ય પ્રોટોકોલના કાર્યક્રમમાં વ્યસ્ત છે અને પીએસઆઈ એ આ પ્રકારના કામો કરાવી રહ્યા છે. છ વર્ષની માસૂમ દીકરી પર જે વ્યક્તિએ દુષ્કર્મ કર્યું હોય અને પછી એની હત્યા પણ કરી નાખી હોય, ખરેખર આ માણસ નથી, આ રાક્ષસો છે, આ હેવાન છે. આવા લોકો જોઈએ. આવા ગુનામાં તો પોલીસે દાખલા બેસાડવા જોઈએ ને એવા દાખલા બેસાડવા જોઈએ કે જેથી કરીને લચમચી જાય. આવા હત્યારાઓ એ બીજી વાર વિચારે નહીં કે ભાઈ આવી કોઈ દીકરી ઉપર મારે આ પ્રકારનું કૃત્ય કરવાનું છે, વિચારવાનું બંધ કરી દે એવો દાખલો બેસાડવાનો હતો. એની જગ્યાએ તમે આવા ધંધા કરો છો ભાઈ, હે આ પ્રકારના ધંધા. ભાવિક, તાત્કાલિક આ આરોપીને કડકમાં કડક સજા થાય એવો કંઈક દાખલો બેસાડે પોલીસ એનું કંઈક માની શકાય એવા આધાર પુરાવા આ બધું જ લઈ અને પોલીસ ન્યાયપાલિકા સામે જાય પાસે જાય અને ન્યાયપાલિકા પાસે જઈ અને વિનંતી કરે અને કડક સજા થાય તો કંઈક માની શકાય. બાકી આ જ પ્રકારે પોલીસે એક્ટિંગ અને ડિરેક્શનનું કામ એ ભાવિક કરી રહી છે.
જી કિશન, જે પ્રમાણે આખી ઘટના બની ને ઘટનાની અંદર જ્યારે મારે એ પોલીસ અધિકારીઓને પણ કહેવું છે કે સાહેબ, કાર્યવાહી કરવાની થાય, આ પ્રકારની વાત આવે ત્યારે તમે કેમ આ પ્રકારના નાટકો કરો છો ભાઈ? તમે કોઈ એક્ટર અથવા તો ડિરેક્ટર તો છો નહીં, તમે ખાખી પહેરી છે, તમારે કાયદાનું ભાન કરાવવાનું હોય છે, પરંતુ અહીંયા એ કાયદાનું ભાન એ પોલીસ નથી કરાવતી. અહીંયા એ ભાન કરાવે છે તો ડિરેક્ટર તરીકે ભાન કરાવે છે કે ભાઈ ડંગલોર ચાલ, સીધી રીતે ચાલ, આવી રીતે નહીં ચાલે, તારે બહાર આવવું હોય તો લંગડાતું ચાલવાનું. આમ લાગવું જોઈએ કે પોલીસે તને બે દંડા માર્યા છે. ગુજરાતની અંદર કેટ કેટલી ઘટનાઓ બની છે, તેમાં કેટ કેટલી વાર પોલીસ ઉપર સવાલ ઉભા થયા છે, છતાં પણ એ પોલીસ અને એ અધિકારીઓ કે જેના આપણે નામ લઈએ તો કદાચ એવું થાય કે ભાઈ કેમ એમ આપણે નામ લઈએ, કેમ એને મોટા કરીએ છીએ, પરંતુ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આપણને એક સવાલ ઊભો થાય છે. પાવર કરવાનો હોય, આ પ્રકારનું જો કામ કરવું હોય, પેલા બતાવો બુટલેગરો પાસે તમારો પાવર, બતાવો પેલા નબીરાઓ પાસે પાવર ભાઈ તમારો, ત્યાં તો નહીં બતાવે. પરંતુ જ્યારે એક નાના ગરીબ મધ્યમ પરિવારની દીકરી ઉપર આફત આવે છે, એના પરિવાર ઉપર આફત આવે છે, એક પરિવાર એની દીકરી ગુમાવે છે, પોલીસને એ રજૂઆતો કરવા જાય છે કે એ આરોપીને કડક સજા થવી જોઈએ, તો આ પોલીસ અધિકારી એમ કહે છે કે આ પાણીની લાઈન કરું છું, અહીંયાથી કોઈ આગળ વધ્યું છે તો આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. તો ભાઈ પોલીસ સ્ટેશન છો ને, તમે એક અધિકારી છો, તમારે રજૂઆત સાંભળવી પડશે. ગૃહ વિભાગમાંથી તમને એવું નથી કહેવામાં આવતું કે નગરપાલિકાની જેમ તમે કામ કરો, તમે પોલીસ અધિકારી છો તો પોલીસ અધિકારી અધિકારીની રીતે કામ કરો. લોકોની રજૂઆત તમારે સાંભળવી પડે, કારણ કે તમે પ્રજાના મિત્ર છો, પ્રજા માટે કામ કરો છો, પ્રજાની સેવા કરો છો.
આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે સતત અમે સવાલો ઊભા કરીએ છીએ, છતાં પણ કોઈ પાસે એક જવાબ નથી આપતા, એક જવાબ નથી હોતો. આખી ઘટના બની તેની અંદર જે આરોપીને પોલીસ સ્ટેશનમાંથી બહાર લાવવાનો હતો તે દરમિયાન સારી રીતે બહાર આવે છે, પણ અચાનક અધિકારી જઈને કાનમાં કશું કહી આવે છે અને અચાનક એ આરોપી લંગડો થઈ જાય છે. આ પ્રકારના દ્રશ્યો જ્યારે સામે આવે છે ને ત્યારે આપણને એવું થાય છે કે આ પોલીસ અધિકારીઓ શું કરી રહ્યા છે, કેમ આ લોકોને છાવરે છે ભાઈ? જ્યારે તમારી ઉપર કશું કઈ આફત આવે છે છતાં પણ તમે આ પ્રકારની ઘટના તમે તમે એવી રીતે નોર્મલી રીતે તમે રિએક્ટ કરાવો છો. તમે જુઓ આ દ્રશ્યો, જુઓ પોલીસની આ નાટકબાજ કાર્યવાહી જુઓ તમે. લોકો બહાર એ વ્યક્તિ વ્યવસ્થિત ચાલતો આવે છે અને પોલીસના અધિકારી જઈને કાનમાં શું કહે છે કે તેવો લંગડો થઈ જાય છે ભાઈ. આ પ્રકારના દ્રશ્યો જે સામે આવ્યા જુઓ તમે કે જે પ્રમાણે દ્રશ્યોની અંદર દેખાતા અધિકારી એ કાનમાં કઈ આવે છે, કશું કહે છે અને અચાનક એ લંગડો પણ થઈ જાય છે. આવા નાટક કરાવવાના છે ભાઈ. જો આવા નાટક કરાવવાના હોય તો આને સોંપી દો, એ આરોપીને, એ પબ્લિકને સોંપી દો, પબ્લિક કાર્યવાહી કરી દેશે ભાઈ. બાકી આ પ્રકારની ઘટનાઓ એ ગુજરાતની અંદર બનતી રહેશે તો શું પોલીસ આ જ રીતે આરોપીઓને છાવરતી રહેશે? સવાલો અનેક થઈ રહ્યા છે, પરંતુ ત્યાંના એસપી, ત્યાંના પીએસઆઈ, ત્યાંના ઉચ્ચ અધિકારી કોઈ પણ છે જવાબદારી લેવા વાળું કે આ ઘટનાને કેમ અંજામ આપ્યો, કેમ પોલીસ એની પાસે નાટક કરાવ્યું? નહીં હોય કોઈ પાસે, કારણ કે પોલીસ એ વાંકમાં આવી છે અને જ્યારે પોલીસ વાંકમાં આવે છે ત્યારે પોતાએ એ પોતે કબૂલ નથી કરતી કે હા અમે આ ભૂલ કરી છે. આ તો વિડીયો સામે આવ્યો ત્યારે ખબર પડી કે પોલીસે એ જાતે તેમને કહ્યું હતું કે ભાઈ તું લંગડો ચાલ, તને અહીંયાથી બહાર લઈ જવાનો છે, તે મીડિયાવાળા ઉભા છે એટલે તારે લંગડાતું ચાલવાનું, જેથી કરીને અમારી છબી એ વધારે મજબૂત થાય. કે જોઈ લો હવે દુષ્કર્મના આરોપીને લંગડો કરી દીધો. પરંતુ એ વિડીયો જ્યારે સામે આવે છે ને ત્યારે સ્પષ્ટ સાબિત થાય છે કે આરોપીને લંગડા નથી કર્યા, તમે નાટકબાજી કરી છે, કોઈ પિક્ચરનું શૂટિંગ નહોતું ચાલતું. આ એ આરોપી છે કે એણે એક દીકરીને પીખી નાખી છે. આ એ આરોપી છે કે જેણે એક દીકરીને એની પર દુષ્કર્મ આચરી. આપણે કહેતા પણ અહીંયા છે ને કઈ થાય છે સાહેબ, વિચાર કરો એના મા બાપ ઉપર શું વીતતી હશે. અરે સાહેબ, જ્યારે પોતાના ઘર અને સ્વમાન ઉપર વાત આવે છે ત્યારે તમે કેમ આવી રીતે વાત કરી શકો? સવાલો અનેક થઈ રહ્યા છે, ઢગલાબંધ સવાલો. લોકો પણ હવે ત્યાંના એ ઉચ્ચ અધિકારીને સવાલ કરે છે કે આ પ્રકારનું કરવા પાછળનું કારણ શું? જો ત્યાંના ઉચ્ચ અધિકારી પાસે હોય જવાબ તો આપે, કારણ કે ત્યાંના એ અધિકારી, ઉચ્ચ અધિકારી તો એ વનના કઈ કાર્યક્રમમાં, જંગલ ખાતાના કઈ કાર્યક્રમમાં બિઝી છે, બીજા અધિકારીઓ ફોન નથી ઉપાડતા કારણ કે વાંકમાં ભરાયા છે.
પોલીસનું અમે સારું પણ કહીએ છીએ જ્યારે પોલીસ સારી કામગીરી કરે છે, પરંતુ જ્યારે આ પ્રકારની કોઈ એક અધિકારી આવી રીતે કામ કરે છે ને, ત્યારે આખા ગુજરાતની પોલીસ પર સવાલ ઊભા થાય છે કે ગુજરાતની પોલીસ આ પ્રકારનું કામ કરાવતી હશે, ગુજરાતની પોલીસ આ પ્રકારનું નાટક કરાવતી હશે, આ ગુજરાતની પોલીસ આ પ્રકારનું કામ કરે છે. આ વિડીયો જ્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે ત્યારે આપણને ખબર પડે છે કે આ રીતના એક આખું આખી સ્ક્રિપ્ટેડ હતું ભાઈ. શું એ આરોપીને લઈ આવો, એને કેવું, આ બધું સ્ક્રિપ્ટેડ હતું? જો સ્ક્રિપ્ટેડ હોય તો તમારે આ રિકન્સ્ટ્રક્શન ને બધું કરવાનો જ શું મતલબ ભાઈ? તમે એને જાળી ઝાંખરામાંથી લઈ આવો છો, રિકન્સ્ટ્રક્શન કરાવો છો, જેલમાં નાખો છો, એની પૂછપરછ કરો છો, કાર્યવાહી શું કરશો? દાખલો કયો બેસાડશો ભાઈ તમે? ગુજરાતની અંદર આટ આટલી ઘટનાઓ બની, આટ આટલી દીકરીઓ ભોગ બની છે નરાધમોના કારણે, નરાધમો છૂટા રખડે છે સાહેબ, છૂટી જાય છે, અને છતાં પણ પોલીસ આ પ્રકારના નાટકો કરાવે. સાહેબ, તમારો ડર કોને નહીં? પોલીસનો ડર બધાને હોવો જોઈએ, પરંતુ ક્યારેક એક એવો દાખલો બેસાડે તો પોલીસનો ડર હોય. પરંતુ અહીંયા પોલીસ પ્રજાના મિત્રને બદલે પોલીસ પ્રજાનો ડાયરેક્ટર બની જાય અને આરોપીઓને કહી દે કે લંગડો ચાલવા માંડ ભાઈ, અને આરોપી જે છે તે પણ લંગડો ચાલવા માંડે. એટલે આરોપી ડિરેક્ટરને ભાઈ એક કામ કરો, ફિલ્મ સિટી જ બનાવી નાખો તમારા પોલીસ સ્ટેશનને, પ્રજાના કામ પ્રજા કરતી રહેશે. પ્રજાની શાંતિ, સુરક્ષા અને સલામતી માટે એ પોલીસને આપણે કહીએ છીએ કે પોલીસ પ્રજાનો મિત્ર છે, પરંતુ અહીંયા પોલીસ જો આ પ્રકારના કામ કરે છે તો એના પર પણ સવાલો ઉભા થાય છે. અને anand અને આંકલાવ જે છે ત્યારે એ ઉચ્ચ અધિકારીઓએ જવાબ આપે ભાઈ, ફોન નથી ઉપાડતા કોઈના, વાંકમાં હોય એટલે સ્વાભાવિક છે ફોન ન ઉપડે, પરંતુ સવાલ એ થવાના છે, સળગતા સવાલો અમે કરવાના છે, જવાબ તો દેવા પડશે ભાઈ, કારણ કે એ આરોપી દુષ્કર્મનો આરોપી તો છે જ, સાથે સાથે એક માસૂમ દીકરીનો જીવ લીધો છે, એની સાથે કૃત્ય કરી અને એનો જીવ લીધો છે. એક પરિવારે એક દીકરી ખોઈ છે, એક માએ એક દીકરી ખોઈ છે, એક બાપે દીકરી ખોઈ છે, એક પરિવારે દીકરી ખોઈ છે. એ દીકરી તો આપણે પાછી ન લાવી શકીએ, પરંતુ અધિકારી એટલી માનવતા દાખવવી જોઈએ કે પરિવારની દીકરી એ મારી દીકરી હતી, એટલા માટે હું કાર્યવાહી કરીશ. પરંતુ અહીંયા પોલીસ એ ડાયરેક્ટરની જેમ આ પ્રકારની ઘટનાને અંજામ આપતા દેખાય છે, ત્યારે સવાલો અનેક ઊભા થાય છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. નમસ્કાર.